આવતીકાલે ખૂબ જ મહત્વની તિથિ છે. આવતીકાલે તિથિ છે ઇન્દિરા એકાદશીની. તો ચાલો આપણે આજે સાંભળીએ ઇન્દિરા એકાદશીની કથા. શા માટે ઇન્દિરા એકાદશી ઉજવવામાં આવે છે? કહેવાય છે કે એક વખત મહેશમતી નગરીની અંદર ઇન્દ્રસેન નામના એક મહાપરાક્રમી રાજા થયા. ખૂબ જ મહાપરાક્રમી શક્તિશાળી રાજા હતા અને એ રાજાનું તપ અને સિદ્ધિ પણ એટલા જ વિશ્વવિખ્યાત હતા. એક વખત ભગવાન શ્રી નારદ મુનિ વિહાર કરતા કરતા એ મહેશમતી નગરી આવી પહોંચે છે અને ત્યાં રાજા ઇન્દ્રસેનના દરબારમાં ઇન્દ્રસેન સાથે ભેટ કરવા આવે છે. રાજા ઇન્દ્રસેન એમનું આતિથ્ય સત્કાર કરે છે અને એમને ત્યાં આસન આપે છે. નારદ મુનિ ઇન્દ્રસેન રાજાના આતિથ્ય સત્કાર થયા બાદ એમને પોતાના વિહારની વાતો કહે છે અને એમના અનુભવો, જ્યારે એ સ્વર્ગલોકમાં વિહાર કરી રહ્યા હતા ત્યારે એમના પૂર્વજો, એમના પિતાજી, રાજા ઇન્દ્રસેનના પિતાજી જે સ્વર્ગવાસી થઈ ગયા હતા અને સ્વર્ગલોકમાં હતા, એમની એક વ્યથા એ રાજા ઇન્દ્રસેનને કહે છે. રાજા ઇન્દ્રસેનના પિતાજી સ્વર્ગવાસી થયા એ પહેલા નિયત એકાદશી વ્રત કરતા હતા અને એ વ્રત અને એ વ્રતનું ફળ એમના પૂર્વજો અને પૂર્વજો એકાદશીના વ્રત રાજા ઇન્દ્રસેનના પિતા એમના પિતૃઓના મોક્ષાર્થે ઉદ્ધાર માટે એ કરતા હતા, પરંતુ એમના સ્વર્ગવાસ થવાના કારણે એ એક એકાદશીનું જે વ્રત હતું એ ચૂકી ગયા હતા, જેમનું એમને ખૂબ જ પારાવાર દુઃખ થતું હતું. એ વ્યથા એમણે નારદ મુનિને જ્યારે કહી હતી ત્યારે નારદ મુનિએ એમને આશ્વાસન આપતા કહ્યું હતું કે જ્યારે હું ભૂલોકમાં મહેશમતી નગરીમાં વિહાર કરીશ ત્યારે આપના પુત્ર ઇન્દ્રસેનને આ વાત કહીશ અને જરૂર આનું કોઈ સમાધાન આવશે. એ સાંભળીને રાજા ઇન્દ્રસેને પોતાના પિતાના અધૂરા કાર્યને પોતાના પિતૃઓના મોક્ષાર્થે ઇન્દિરા એકાદશીનું વ્રત શરૂ કર્યું અને એમણે ઇન્દિરા એકાદશીનું વ્રત પિતાની આજ્ઞા પ્રમાણે પરિપૂર્ણ કરી એનું ફળ પોતાના પિતૃઓના મોક્ષાર્થે અને પિતૃઓની શાંતિ માટે, પિતૃઓના કલ્યાણાર્થે એમણે સમર્પિત કર્યું. અને ત્યારથી જ કહેવાય છે કે આ પિતૃપક્ષની અંદર આવતી આ ઇન્દિરા એકાદશીનું મહત્વ ખૂબ જ અનેરું છે. આ ઇન્દિરા એકાદશી એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભક્તિભાવવાળી કથા છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભક્તિભાવ સાથે, પૂજા અર્ચન સાથે આ નિર્જળા ઉપવાસ કરીને અને શક્ય હોય એટલું બ્રાહ્મણોને, ગૌમાતાઓને, અબોલા જીવને ભોજન આપીને, દાન પુણ્ય કરીને એમાંથી મળનારું જે ફળ છે એ પિતૃઓના કલ્યાણાર્થે સમર્પિત કરે, એમનું પણ આ જીવનની અંદર અને જીવન પશ્ચાત પણ કલ્યાણ થતું રહે છે. તો આ પિતૃપક્ષના પવિત્ર શ્રાદ્ધના મહિનાની અંદર આપણે પણ ઇન્દિરા એકાદશીનું વ્રત એનું મહત્ત્વ સમજીએ અને શક્ય હોય તો આપણા પિતૃઓના મોક્ષાર્થે આપણે પણ આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું જોઈએ અને એનું ફળ આપણા પૂર્વજો, આપણા પિતૃઓના ઉદ્ધારાર્થે લગાડવું જોઈએ. મિત્રો, તમને આ ઇન્દિરા એકાદશીની કથા ગમી હોય તો લાઈક અને આ વિડીયોને શેર અવશ્ય કરજો. કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને આગામી વિડીયોમાં કઈ કથાઓ સાંભળવા માંગો છો. અને કમેન્ટમાં હર હર મહાદેવ જગદંબ અવશ્ય લખજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગ વિડીયોની અંદર. ત્યાં સુધી જગદંબ.